S live web ચેનલના પ્રાયોજક છે ગુજરાત એમ્પોરિયમ.
ગુજરાતનો સૌથી લાંબો કાર્ટિંગ ટ્રેક નોવાને બે વર્ષ પૂર્ણ. અમદાવાદમાં ગો કાર્ટિંગની પાછળ અગ્રણીય તાકાત રહેલા કેફેઇન એન્ડ ઓક્ટેન ઇન્ડિયાએ ગુજરાતના સૌથી લાંબા કાર્ટિંગ ટ્રેક નોવાના બે વર્ષ પૂર્ણ કર્યા છે. વિશ્વસ્તરના કાર્ટિંગ અનુભવ પૂરો પાડવાથી માંડીને યુવા પ્રતિભાઓનું જતન કરવા સુધી કેફેઇન એન્ડ ઓક્ટેન ઇન્ડિયા અમદાવાદમાં કાર્ટિંગ કલ્ચરને પ્રમોટ કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહ્યું છે. તે માત્ર કાર્ટિંગ ટ્રેક કરતાં સવિશેષ ટ્રેકરો માટે બન્યું છે. આ એક ઉભરતી કોમ્યુનિટી છે કે જ્યાં કાર્ટિંગ ઉત્સાહીઓ રેસિંગ માટેના તેમના જુસ્સાને વહેંચવા માટે ભેગા થાય છે. નાના બાળકોથી લઈ મોટી ઉંમરના બધા લોકો માટે આ પ્રિમાઇસીસ બનાવવામાં આવી છે. કોલેજ સ્ટુડન્ટને પણ તેમજ પ્રોજેક્ટ માટે સ્પોન્સરશીપ અને ટેકનિકલ સપોર્ટ પણ આ સંસ્થા આપી રહી છે. બે વર્ષ પૂર્ણ થવાના સીમાચિહ્ન અંગે સી એન્ડ ઓ ઇન્ડિયાના કો ફાઉન્ડર જયવીર સચાણિયાએ જણાવ્યું હતું કે, બે વર્ષ પહેલાં અમે ગુજરાતમાં સૌથી લાંબા કાર્ટિંગ ટ્રેક ઊભો કરવાનું સ્વપ્ન જોયું હતું. આજે અમે નોવા સાથે ગર્વથી ઊભા છીએ. છસો ચુમ્મોતેર મીટરમાં ફેલાયેલા નોવા ગુજરાતમાં સૌથી મોટો કાર્ટિંગ ટ્રેક છે. નોવા ઝડપના રોમાંચ અને સ્પર્ધાના આનંદનો સમાવતો સંપૂર્ણ અનુભવ ધરાવે છે. અમારું લક્ષ્ય હાઈ સ્પીડ થ્રિલરનું અલ્ટિમેટ ડેસ્ટિનેશન ઊભું કરવાનું છે અને અમે નોવા સાથે આ સિદ્ધિ હાંસલ કરી છે. રેસિંગ કલ્ચરને પ્રમોટ કરવાની તેની પ્રતિબદ્ધતાના ભાગરૂપે સી એન્ડ ઓ ઇન્ડિયા દર મહિને ફ્રેન્ડલી કાર્ટિંગ ચેલેન્જનું આયોજન કરે છે, જે ઉત્સાહીઓ અને તેમની કુશળતા બતાવવા તથા રોમાંચક ઇનામો જીતવા માટે સ્પર્ધા કરવાનું એક પ્લેટફોર્મ પૂરું પાડે છે. સી એન્ડ ઓ ઇન્ડિયાના કો ફાઉન્ડર સ્વપ્નિલ દવે જણાવે છે કે, સમગ્ર કેફે એન્ડ ઓક્ટેન ટીમ વતી હું આ સફરનો ભાગ બનેલો સૌ કોઈ પ્રત્યે મારી કૃતજ્ઞતા વ્યક્ત કરું છું. આ બે વર્ષો દિલધડક ઝડપ, કદી ન ભૂલાય તેવી યાદો અને સૌથી મહત્વનું કહી શકાય તેવા રેસિંગના આનંદથી ભરેલા રહ્યા. નોવા ખાતે અમે રોમાંચક સાહસોને વધુ અનેક વર્ષો જોવા માટે આતુર છીએ.
મારું નામ સ્વપ્નિલ દવે છે. હું અને જયવીરભાઈ are the founders of Caffeine and Octane. આ અમે ગોકાર્ટિંગનો ટ્રેક બનાવ્યો છે, જે ગુજરાતનો સૌથી મોટો છે. આ અમે આજથી બે વર્ષ પહેલાં ખોલ્યું હતું અને એનું વિઝન અમારું એ રીતના હતું કે મોટર સ્પોર્ટને આગળ વધારવું છે. આ એક એવું સ્પોર્ટ છે જે દુનિયામાં ખાસું પ્રખ્યાત છે અને ઇન્ડિયામાં એટલા બધા પાર્ટિસિપેન્ટ્સ આવતા નથી. તો અમે અમદાવાદી હોવાના નાતે અમદાવાદમાં આ સૌ પ્રથમ એવું જગ્યા બનાવી છે જે ગુજરાતનો સૌથી મોટો ટ્રેક છે, જ્યાં આગળ નાનાથી મોટા બધા જ લોકો આવીને ગાડીઓ ચલાવી શકે છે, અમારી જોડે એકેડમીમાં આવીને ટ્રેનિંગ લઈ શકે છે અને આગળ આ સ્પોર્ટમાં એમને વધવું હોય એનું બધું ગાઈડન્સ અમે અહીંયા આગળ આપીએ છીએ. અમે આ વર્ષે કેફીન એન્ડ ઓક્ટેન રેસિંગ નામની એક નવી ટીમ લોન્ચ કરી છે, જેમાં અમારા છેલ્લા બે વર્ષથી આઠ ટીમ મેમ્બર છે, જેમાં અમે લોકો દુબઈ રેસ કરવા ગયા હતા ટ્વેલ્વ આવર્સ એન્ડ્યોરન્સ, જેમાં અમે લોકો છત્રીસ કન્ટ્રીમાંથી ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરતા ઓવરઓલ થર્ડ આવ્યા હતા. તો એ આપણે અમારા માટે અને આપણા ભારત દેશ માટે બહુ મોટું અચીવમેન્ટ અમે ગણીએ છીએ. અને આ આખી પ્રિમાઇસીસ અને એન્ટરપ્રાઇઝ અમે બનાવી છે કે આગળની જે જનરેશન આવે છે એમને શીખવું હોય અમારા જોડેથી, કાં તો આ સ્પોર્ટમાં એમને રસ હોય કે પ્લીઝ અમારા ત્યાં આવી શકે છે. આ ટ્રેક અમે છસો પંચોતેર મીટરનો ટ્રેક બનાવ્યો છે, જે ગુજરાતમાં અત્યારે સૌથી મોટો છે. અને આપણે આખા ભારત દેશની વાત કરીએ તો અત્યારે પાંચમા નંબરનો સૌથી મોટો ટ્રેક છે ઇન્ડિયામાં. અત્યાર સુધી અમે લોકોએ આઠ રેસરને શું કહેવાય અમારી ટીમમાં સામેલ કર્યા છે અને નાના મોટા સાઈઝ નાના મોટા ઉંમરના બધા જ છોકરાઓ અને યંગસ્ટરને અમે લોકો અત્યાર સુધી ત્રીસથી ચાલીસ લોકોને ટ્રેન કરી ચૂક્યા છે.